હું તમારું ધ્યાન જે તરફ દોરવા માંગુ છું એ બાબત છે કે પ્રચલિત જે પ્રશ્નો છે એની કરતાં ઊંડાણના મનોવિજ્ઞાનના ક્ષેત્રમાં જે પ્રશ્નો છે બાળકોના, આવનારી પેઢી જે પ્રશ્નોનો સામનો કરવાની છે અથવા કરી રહી છે અથવા જેના પરિણામો આપણે ભોગવવાના છે, એવો પ્રશ્ન જે દેખાય છે એના કરતાં એના મૂળ ખૂબ ઊંડા છે. ખૂબ ગંભીરતાથી સાંભળો. આપણને એવું લાગે છે કે આજની જે પેઢી ઉછરે છે એની સામે સૌથી મોટા પ્રશ્નો અથવા એના ભવિષ્યને જોખમમાં મૂકતા સૌથી મોટા પરિબળો જે છે આમ સોશિયલ મીડિયા છે અથવા ઇન્ટરનેટ છે અથવા તો વિડીયો ગેમ છે અથવા તો ટેકનોલોજી જે આવે છે એનો ઓવરયુઝ છે અથવા તો સગવડતાઓ બહુ વધારે વધી ગઈ છે એ છે અથવા તો બહુ પેમ્પર્ડ કરીએ છીએ બાળકોને આપણે એ છે. આ બધા પ્રશ્નો આપણને લાગે છે કે બાળકોના જીવનમાં એટલે કે આજની પેઢી જે છે એને સૌથી નુકસાનકારક મોટા પ્રશ્નો ઊભા થયા છે જે પહેલેની પેઢીમાં નહોતા. હું તમારું ધ્યાન એક મુદ્દા તરફ દોરવા માંગુ છું. મનોવિજ્ઞાનના ક્ષેત્રમાં આજની પેઢી માટે જે સૌથી મોટી ચેલેન્જ છે, સૌથી મોટો પ્રશ્ન જે છે અથવા આજની પેઢી જેનું પરિણામ ભોગવવાનું છે એવું સૌથી મોટું પરિબળ આમાંનું કશું નથી. હું જે પરિબળની વાત કરવા જઈ રહ્યો છું એની સામે સોશિયલ મીડિયાનું નુકસાન મોટું નથી, એની સામે ઇન્ટરનેટનું નુકસાન મોટું નથી, એની સામે સગવડતાઓનું નુકસાન મોટું નથી, એની સામે ટેકનોલોજીનું નુકસાન મોટું નથી. આવું મનોવિજ્ઞાન કહે છે. શું કહે છે? આ વાતને મનોવિજ્ઞાનના ક્ષેત્રમાં કહે છે ઓથોરિટી ટ્રાન્સફર. આ કન્સેપ્ટને બરાબર સમજો. આજની પેઢી માટે સૌથી મોટો પ્રશ્ન સોશિયલ મીડિયા કરતાં પણ, ટેકનોલોજી કરતાં પણ, ઇન્ટરનેટ કરતાં પણ આ ઓથોરિટી ટ્રાન્સફર છે ને એ સૌથી મોટો પ્રશ્ન છે. આ ઓથોરિટી ટ્રાન્સફર એટલે શું? આ પ્રશ્નને સમજવા માટે બે રિસર્ચ હું તમારી સામે મૂકું. જેમ્સ સેમ્યુઅલ નામના એક મનોવૈજ્ઞાનિકનું એક રિસર્ચ મનોવૈજ્ઞાનિકો પાસે પડ્યું હતું. પચાસ વર્ષ પહેલાંનું એક નાનકડો રિસર્ચ છે. રિસર્ચમાં એને દસ હજાર બાળકોને એક સવાલ પચાસ વર્ષ પહેલાં પૂછેલો કે માની લો કે કોઈ એક ક્લબમાં, સ્કૂલની જેમ ક્લબ હોય છે, કોઈ ક્લબમાં તમારે જોડાવવું છે અને તમારા પેરેન્ટ્સ તમને એ ક્લબમાં જોડાવાની ના પાડે છે તો તમે એમાં જોડાશો કે નહીં? આપણી સાદી ભાષામાં આપણે એમ કહીએ કે આપણા પેરેન્ટ્સ તમને એમ કે તારે રમવા નથી જવાનું તો તું રમવા જઈશ કે નહીં, તારે આમાં પાર્ટિસિપેટ નથી કરવાનું તો તું કરીશ કે નહીં? આવો એક સવાલ હતો. જવાબમાં ત્યારે છોકરાઓને એંસી ટકા કેસમાં એવું તો પેરેન્ટ્સ ના પાડે તો અમે કેવી રીતે કરી શકીએ? પચાસ વર્ષ પછીનું આ જ રિસર્ચનું સ્વરૂપ કેવી પકડે છે એમ લિયોનાર્ડ સાક્સ નામના એક સાયકોલોજીસ્ટે જુદી સ્વરૂપે આને દસ હજાર છોકરાઓને પાછું પૂછ્યું. આ રિસર્ચ ઓન રેકોર્ડ છે. લિયોનાર્ડ સાક્સે દસ હજાર બાળકોને એવું પૂછ્યું કે કોઈ સોશિયલ મીડિયા સાઇટ, આજના સંદર્ભમાં વાત મૂકવી પડે એટલે, કોઈ સોશિયલ મીડિયા સાઇટને તમારા માતા પિતા ના પાડે છે તો તમે સોશિયલ મીડિયા સાઇટ જોઈન કરશો કે નહીં? એંસી ટકા બાળકો એવું કહે છે માતા પિતા તો ના પાડશે પણ મારા બધા ફ્રેન્ડ જો એ સાઇટ પર હશે તો હું એ જોઈન કરીશ.
આ બધા ફ્રેન્ડ જો એ કરતા હશે તો હું કરીશ. આ કન્સેપ્ટનું નામ છે ઓથોરિટી ટ્રાન્સફોર્મેશન. ઓથોરિટી ટ્રાન્સફર થઈ છે. પહેલાંની પેઢી કોની ઓથોરિટી માનતી હતી? પોતાના માતા પિતા, પોતાના શિક્ષકોને. આ એની ઓથોરિટીનું કેન્દ્ર હતું, ગાઈડન્સનું કેન્દ્ર હતું, કંટ્રોલનું કેન્દ્ર હતું. આજના બાળકો માટે આ ઓથોરિટી એનું ફ્રેન્ડ સર્કલ છે. બધા મિત્રો જે કરે એ એ કરશે અને બધા કરે છે એ જ એની પાસે લોજિક છે કે હું કરી જ શકું. આ ઓથોરિટી જે ટ્રાન્સફર થઈ છે એના કારણે શું ઘટના કરે છે? એક અપરિપક્વ બાળક જે મેચ્યોર નથી હજી, એક અપરિપક્વ બાળક એવા માણસના નીચે દોરવાઈ રહ્યું છે જે પોતે અપરિપક્વ છે, કેમ કે એ બાળકના માર્ગદર્શન, એના મિત્રો બધા એની એજના જ હોય છે, એટલે બાળકના માર્ગદર્શનથી દોરવાતું બાળક અપરિપક્વતા પોતે અપરિપક્વતાની નીચે દોરવાઈ રહી છે. આ આજના બાળકોનો મનોવિજ્ઞાનની દ્રષ્ટિએ સૌથી મોટો પ્રશ્ન છે. આનું સૌથી મોટા મોટું નુકસાન જે આવ્યું છે એ બરાબર સાંભળજો. આની શું અસર આવે છે, શું આની અસર આવે છે અને શું તકલીફ થાય છે. આના કારણે બાળકો જીવનની સૌથી પાયાની એક વસ્તુ ગુમાવી રહ્યા છે એવું મનોવૈજ્ઞાનિકો કહે છે. એટલે સોશિયલ મીડિયા, ટેકનોલોજી કે સગવડતાઓ કરતાં પણ આને વધારે નુકસાનકારક મૂકે છે. કઈ પાયાની વસ્તુ જીવન માટેની બાળકો ગુમાવી રહ્યા છે? તો સેલ્ફ કંટ્રોલ. જીવનમાં સેલ્ફ કંટ્રોલ, સ્વ અનુશાસન જીવવા માટેનો સૌથી પાયાનો પરિબળ છે એવું મનોવિજ્ઞાન ક્ષેત્ર આખું માનતું હોય છે. અને આ પાયાના પરિબળ પર આ એક કન્સેપ્ટ, આ એક તાસીર પ્રહાર કરી રહી છે. એટલે મનોવિજ્ઞાનની દ્રષ્ટિએ સોશિયલ મીડિયા, ટેકનોલોજી, સગવડતાઓ કે બીજા જે દેખાતા પ્રશ્નો છે એની કરતાં આ ઓથોરિટી ટ્રાન્સફર છે એ મોટો પ્રશ્ન છે. જે માતા પિતા અહીંયા કશું કામ નથી કરી શકતા કે જે શિક્ષકો અહીંયા કામ નથી કરી શકતા એ આવનારી પેઢી માટે સૌથી નુકસાનકારક પરિબળોમાં કંઈ નથી કરી શકતા એ વિવશતા અનુભવશે.